ધ્યાનથી સાંભળજો પેલા. ઓય વાહે તને કહું છું, ધ્યાનથી સાંભળ ભાઈ, જાનમાં નથી આવ્યું કોઈ. એક જણો વાહે બારી ખોલવાનો ટ્રાય કરતો, તો ફૂકવું ફાંકી ફાંકી કરે, ફૂકવું તો એ ખુલે નહીં. ઊભો થતો નહીં, અંદર ગેંડી બગડી ગઈ છે, ગળી જા. અને ફાંકી ખાતા હોય એને ખાસ ખબર હોય, એ ગળી જાય ને એમાં બી આવી જાય ને તો એ ચાલીસ મિનિટ લગી હેડકી કરાવે. હા, ધ્યાનથી સૂચના સાંભળી લેજો ભાઈ, એક જ વાર કે જીવ લો. અસલ કાઠિયાવાડી સૂચના, કાઠિયાવાડી એરલાઇન્સ લોકોએ બહુ આને પ્રેમ આપ્યો છે. તમે અસલ કાઠિયાવાડી સેટાયર છે આપણો. ધ્યાનથી સાંભળજો. ઓય સીટું પકડી રાખ પેલા, ત્રણ નંબર આગળવાળા જેટલા જ પૈસા તમે આપ્યા છે. સીટું પકડી રાખો ભાઈ. અને ખાવાની થાળીને ટેબલ ખોલીને બેસી ગયા છો અટાણથી, ભૂખડી બારસ છો, બંધ કરો ખાવાની થાળીનું ટેબલ બંધ કરો. બલૂન ઉપડશે પછી ગોંડલના ગાંઠિયા મળશે. અને મરચા એક જ વાર માગજો, પછી આ પાયલોટ વાહે નથી વધતા. સૂચના ધ્યાનથી સાંભળજો, પહેલા એક જ વાર બોલીશ. પાયલોટ બે માથા ભારે છે, બબે મર્ડર કરેલા છે. કેટલા?
બબ્બે.
બબે મર્ડર કરેલા છે. એને પીધો નહીં હોય તો ચાલીસ મિનિટમાં મુંબઈ આવશે. અને સેજ છાંટો પાણી એને લીધા હશે તો બાવીસ મિનિટમાં લીવરે લીવર મુંબઈ. ધ્યાનથી સાંભળજો સૂચના. હવે એરોસ્ટેસ પછી તો એમાં આપણી જ હોય ને કાઠિયાવાડી, શાંતાબેન ને ચંપાબેન ને રંજનબેન ને જય શ્રી કૃષ્ણ, આખા બરણી આકારના હો, માંડ માંડ સીટમાંથી હાલી શકતા હોય, બે ત્રણ તો ધક્કા મારીને આગળ લઈ જવા પડે. સેવન એક્સેલ. ધ્યાનથી સૂચના સાંભળજો પેલા. આમાં આઠ દરવાજા છે. કેટલા? મને એક જ જડ્યો, તમને કોઈને જડ્યો તો ગોતી લઈ ગયો. અને ખુલે જ તમારે ગઈઠિયાને કોઈ. બીજી સૂચના એ છે કે આ ઓક્સિજનનું દબાણ ઓછું થાય તો થાય, અહીં કોઈ ઢીલું નથી. હો પેલા ઓક્સિજનનું દબાણ ઓછું થાય તો એની મેળે કોથળી પડશે. શું પડશે?
કોથળી.
કોથળી પડશે, પણ એ પીવાની નથી ભાઈ, સમજી લીજો, એ પહેરવાની કોથળી છે ડોહી. એટલે પેલા આપણે કોથળી પહેર લેવી, પછી બાજુવાળા ભાભીને મદદ કરવા જાવી. હરખ પદુડા થવામાં બે ગુજરી ગયાના દાખલા છે.
અને કોક લુખો બે કોથળીઓ કાઢી ગયો છે એટલે અમારી માગવા ન આવતા. તમારા ભાગમાં ન હોય તો નહીં નીકળે ભાઈ. કોથળી આપો, કોથળી આપો, આવું ન કરતા. ધ્યાનથી સાંભળજો, એર હોસ્ટેસુ ઘરની દીકરીઓ છે, સમજી ગયા ને? માથા ભારે પાયલોટ છે. પાણી તરસ ન લાગી હોય તો પાણી આપો, પાણી આપો ન માગવું, નકર પછી તમારી વાહે પાણી પીવડાવવા વાળું કોઈ નહીં રહે. સમજી ગયા ને? છેલ્લો મુદ્દો, જો પાણીમાં ઉતરવું પડે તો લગભગ તો વેંત નહીં રહે. વેંતમાં સમજો, સમય નવી પેઢીને કેવું પડે, લગભગ તો વેંત નહીં રહે પેલા, જો પાણીમાં ઉતરવું પડશે તો. પણ જો વેંત રહે તો તમારી સીટ હેઠે જે દફતર જેવું રાખ્યું છે એ ફટાક કરતું પહેરી લેજો અને નળિયુંમાં ફૂલ જોરમ ફૂલમ ફાસ હવા ફેરવી, હવા ભરી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગણી જ્યાંથી જગ્યા મળે ત્યાંથી ઉતરી જજો. અમને ગોતવા રોકાતા નહીં, અમે તમારી પહેલા નીકળી ગયા છું. સમજાઈ ગયું પેલા?
Ready ready.
એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ ગણ લેજો. તો મુકાન બાપા બેઠા ને કે આ આ ફરી વાર સમજાવો, ફરી વાર સમજાવો. ઓલે કે તમે ત્રણ જ ગણજો, તમે દસ નો ગણતા, એક બે ત્રણ, જય માતાજી, નકર તમારો પાળિયો આ પ્લેનમાં થશે. હવે તાલી પાડો એક હારે મારા બાપ, મારા વાલા, આ કાઠિયાવાડ.